Vijay Suvada અને Dinesh Desai અત્યારે ચર્ચાનો વિષય એટલા માટે બન્યા છે કારણ કે જે વિજય સુવાળા છે તેમના ઉપર ફરિયાદ નોંધવામાં આવી છે મારામારીની, ખંડણીની. તેમને લઈને હવે એક પછી એક અલગ અલગ ચોંકાવનારા ખુલાસા થઈ રહ્યા છે. પહેલા તો વિજય સુવાળાએ ચોંકાવનારો ખુલાસો કર્યો હતો, એમને લઈને Dinesh Desai પણ પોતાનું નિવેદન આપ્યું હતું અને હવે આ બધા મામલાની અંદર વિજય સુવાળાના ભાઈ yuvraj suvada મેદાને આવ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. બે દિવસ પહેલા એક વિડીયો વાયરલ થયો હતો. એ વિડીયોમાં દેખાઈ રહ્યું છે કે yuvraj suvada કે પછી vijay suvada ગાડીમાંથી ઉતરી રહ્યા છે અને જે Dinesh Desai છે તેમની ઓફિસમાં જઈને તેમની પાસે ખંડણી માંગવામાં આવી છે. આ સાથે જ તેમને મારી નાખવાની ધમકી પણ આપવામાં આવી છે. પરંતુ જ્યારે આખો મુદ્દો સામે આવ્યો તેમને લઈને જે વિજય સુવાળાએ નિવેદન પણ આપ્યું હતું કે અમે ગાયક કલાકાર છીએ, અમે કોઈનું અપહરણ ના કરી શકીએ, કોઈની પાસેથી ખંડણી ના માંગી શકીએ અને ગાડીમાંથી અમે ઉતર્યા એ કોઈ સ્પષ્ટ નથી દેખાતું. જ્યારે આ બધો જ મામલો સામે આવ્યો, ફરિયાદ નોંધાઈ, પોલીસે પણ પોતાની પ્રતિક્રિયા આપી, પોતાનું નિવેદન આપ્યું આખા મામલાને લઈને. પરંતુ જ્યારે આખો મામલો મેદાને આવ્યો છે ત્યારે હવે યુવરાજ સુવાળાની નિવેદન સામે આવ્યું છે. પહેલા તો આપણે યુવરાજ સુવાળાનું નિવેદન સાંભળી લઈએ કે તેમણે જે આખી આ ફરિયાદ નોંધાઈ છે તેમને લઈને અને જે vijay suvada છે તેમની તરફેણમાં શું કહ્યું છે.
નમસ્કાર મિત્રો, હું છું આપ સૌનો યુવરાજ અને આજે આપ સૌની સમક્ષ હું એક વાત મૂકવા આવ્યો છું કે જે તે વ્યક્તિ અમારી ઉપર આરોપ લગાવી રહ્યું છે કે vijay suvada કે તેનો ભાઈ મારી જોડે ખંડણી કરે છે, તો અમારું કામ છે ગાવાનું, ગરબા કરવાનું અથવા અભિનય કરવાનું, ખંડણી કરવાનું નહીં. અને હું તમને બધાને એક વાત પૂછવા માંગુ છું કે એક કલાકાર કોઈની જોડે ખંડણી કરવા જાય એ વસ્તુ શું તમને બધાને માનવામાં આવે છે? બીજી વાત કે કોઈ વ્યક્તિ મારા ઘર પરિવાર ઉપર એક વાર આંગળી કરી જાય, બે વાર આંગળી કરી જાય, હું કેટલી વાર ચલાવી લઉં? હું કેટલી વાર એ વસ્તુને જાતી કરું? તો શું એ વ્યક્તિને પ્રશ્ન પણ ના કરી શકું? ચલો, મારી જગ્યાએ તમે જ હોય, યુવરાજને છોડી દો, યુવરાજની જગ્યાએ તમે જ હોય અને તમારા ઘર પરિવાર ઉપર કોઈ બહારનો વ્યક્તિ વારંવાર આંગળી કરી જાય તો શું એ વ્યક્તિને તમે જતો કરશો? તમે ચલાવી લેશો? તમે સહન કરી લેશો? તો હું તમને બધાને આ પ્રશ્ન કરવા માંગુ છું. જય માતાજી.
Yuvraj Suvada કહી રહ્યા છે કે જો તમારા પોતાના પરિવાર ઉપર કોઈ આફત આવે તો શું તમે ચૂપ બેસો? કારણ કે જે ફરિયાદ નોંધવામાં આવી છે, Dinesh Desai દ્વારા ફરિયાદ નોંધવામાં આવી છે કે મારા ઉપર મારામારીની, મને મારી નાખવાની ધમકી આપવામાં આવી છે. પરંતુ vijay suvada અને yuvraj suvada એવું કહી રહ્યા છે કે પોતાના પરિવાર ઉપર, પોતાની બહેન દીકરી ઉપર જ્યારે આંચ આવે ત્યારે કોઈ જ વ્યક્તિ ચૂપ ના બેસે અને અમે પણ ચૂપ નથી બેઠા. હવે આખો શું મામલો છે તે તો હવે આવનારો સમય જ બતાવશે, કારણ કે ફરિયાદ નોંધાઈ છે. પરંતુ એ પહેલા આપણે વિજય સુવાળાને પણ સાંભળી લઈએ કે તેમણે આખા મુદ્દે પહેલા શું કહ્યું હતું.
નમસ્કાર મિત્રો, હું આપ સૌનો વિજય સુવાળા. મિત્રો, હમણાં તાજેતરમાં જ ઓઢવ પોલીસ સ્ટેશનમાં મારા વિરુદ્ધ એક ખોટી એફઆઈઆર દર્જ કરવામાં આવી છે, જે વિશે હું એક બે વાત કહેવા માગું છું ગુજરાતની જાહેર જનતાને કે મિત્રો, આ Dinesh Desai નામનો વ્યક્તિ સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે ત્રણ ચાર વર્ષથી મારા પાછળ પડી ગયો હતો, મને હેરાન કરતો હતો, મારા જોડે ખંડણી કરતો હતો, ઉઘરાણી કરતો હતો અને મને એવું કહેતો હતો કે મારી સત્તા બહુ છે, મારી પહોંચ બહુ ઊંચી છે અને હું ગમે તે કરીશ, હું તને ગમે ત્યાં ભરાઈ દઈશ, હું તને કાર્યક્રમો નહીં કરવા દઉં, સ્ટેજ ઉપર નહીં ચડવા દઉં. આ બધું એનું કરવા પાછળનું માત્ર એક જ કારણ છે કે અમારી સમાજની દીકરીઓને એ અવારનવાર હેરાન કરતો હતો, જેની ફરિયાદો પાંચથી છ મારા જોડે આવી, જે વિશે અમે સામાજિક કાર્યકરો એના ત્યાં મોકલ્યા. આ વાત એને ખટકી અને એને મને સીધી ધમકી આપી કે આ બાબતે કોઈ મારા ઘરે આવવું જોઈએ નહીં, મારા કોઈ પ્રશ્ન પૂછવા જ નહીં. અને સત્તાનો દુરુપયોગ કરીને આને આને અત્યારે મારા વિરુદ્ધ એફઆઈઆર દર્જ કરાઈ છે. પણ મિત્રો, સમય અને સંજોગ જ્યારે પણ બનશે, હું લોકોને કહું છું કે આ મેટરમાં હું કોઈ ઇન્ટરફિયર હતો નહીં, હું હાજર નહોતો નહીં, માત્ર ખોટી ને ખોટી એફઆઈઆર દર્જ કરાઈ છે. અને એને એવું પણ મને કીધું છે કે મારી પહોંચ એટલા સુધી છે કે હું ગમે તે રીતે તને ભરાઈ દઈશ અને ગમે તે રીતે હું તને મારીશ. બધી જ ધમકી મને ટોટલી મારવા સુધીની એને ધમકી આપેલી છે. એવું હું ન્યૂઝ ચેનલ સામે તમારા સામે સ્વીકાર કરું છું કે આ સતત મને રાત દિવસ ધમકીઓ આપતો હતો. છેલ્લે મેં કંટાળીને મારા સામાજિક કાર્યકરો મોકલ્યા કે ભાઈ, તારે શું છે, તું કેમ આ છોકરાને હેરાન કરે છે? તો એમના પરિવાર તરફથી અમે ગયા હતા, અમારા લોકો બધા ત્યાં મળવા માટે, ત્યારે એમના પરિવાર તરફથી ગાલી ગલોચ કરવામાં આવ્યું અને ત્યાંથી અમારા લોકોને ભાગી જવા કહ્યું, નહીં તો કંઈ હિંસક હુમલો થશે એવું કર્યું. તે છતાં બી એફઆઈઆર થઈ. હું એ જ વિચારમાં છું કે એફઆઈઆર બી કઈ રીતે થઈ શકે કે જે વ્યક્તિએ કોઈને નુકસાન નથી કર્યું, નથી ગાડીઓને કર્યું, નથી પરિવારને કર્યું, તે છતાંય જો એફઆઈઆર થતી હોય ગુજરાતમાં, તો એ વિશે પણ મારે જાણવું છે. જય માતા.
આખો મુદ્દો ચર્ચાયો, એફઆઈઆર નોંધાઈ અને તે પછી તપાસનો વિષય પણ બન્યો. યુવરાજ સુવાળા, વિજય સુવાળાએ પોતપોતાનું નિવેદન આપ્યું અને જે આખી વાત મીડિયા સમક્ષ રજૂ કરી છે તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.